નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ છના gujarati વિષયના swa adhyayan pothi chalo yad kariye ના ભાગ એકનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, ભાગ એકમાં આપણે પાના નંબર એકથી ચારનો અભ્યાસ કરીશું. આપણી આ ચેનલ ઉપર gujarati સહિતના બધા જ વિષયની swa adhyayan pothiના સંપૂર્ણ સોલ્યુશન મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે અને અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ નિયમિત રીતે મૂકવામાં આવે છે. તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચાલો, સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપણને આપેલી છે જી પાંચસો એક. એમાં વાર્તા, ગીતો, વર્ણનો વગેરે આપણે વાંચવાનું છે અને સમજવાનું છે. તો જોઈએ આપણે મહાવરો. એમાં પહેલો સવાલ, ધોરણ પાંચનું સુંદર સુંદર કાવ્ય શું કહેવા માંગે છે તેના વિશે પાંચ સાત લીટી લખો. તો જોઈએ ઉત્તર. સુંદર સુંદર કાવ્ય એવું કહેવા માંગે છે કે આ પૃથ્વી ઉપર ઈશ્વરે બનાવેલી તમામ વસ્તુ ખૂબ જ સુંદર છે. આ વસ્તુઓ આટલી સુંદર છે તો તેને બનાવનાર ઈશ્વર કેટલા સુંદર છે તે વિશે વાત કરવામાં આવી છે. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, ધોરણ છ ગુજરાતી પાઠ્યપુસ્તકના એકમ બે હિન્દ માતાને સંબોધન કાવ્યને આધારે પ્રશ્નોના જવાબ લખો. પહેલો સવાલ, સંતાનો હિન્દ માતાને વંદન કેમ કરે છે? ઉત્તર, હિન્દ માતા સમગ્ર હિન્દ દેશના ભૂમિ એટલે કે વાસીઓની માતા છે, માટે તેને વંદન કરે છે. બીજું, હિન્દ માતા સંતાનોની કાળજી શી રીતે રાખે છે? ઉત્તર, હિન્દ માતા સંતાનોનું પાલન પોષણ કરી અને તેમની કાળજી રાખે છે. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ, કાવ્યમાં કયા કયા વિરામ ચિહ્નો વપરાયા છે? ઉત્તર, કાવ્યમાં ઉદ્ગાર ચિહ્ન, પૂર્ણવિરામ, અલ્પવિરામ, ગુરુવિરામ ચિહ્ન વગેરે વપરાયા છે. ચોથું, કાવ્યમાં કયા કયા વિરુદ્ધાર્થી શબ્દો વપરાયા છે? તો ઉત્તર, કાવ્યમાં નીચે મુજબના વિરુદ્ધાર્થી શબ્દો વપરાયા છે. જ્ઞાનીનું વિરુદ્ધાર્થી થશે અજ્ઞાની, નિરોગીનું વિરુદ્ધાર્થી થશે રોગી, ગરીબનું વિરુદ્ધાર્થી તવંગર, ઉચ્ચનું વિરુદ્ધાર્થી નીચ, નિરક્ષરનું વિરુદ્ધાર્થી થશે સાક્ષર. ત્યાર પછી આપણે જોઈએ પાંચમો સવાલ, તમને આ કાવ્ય ગમ્યું કેમ? તો ઉત્તર આવશે, હા, મને આ કાવ્ય ગમ્યું છે, કેમ કે મને મારો ભારત દેશ વહાલો છે અને આ કાવ્યમાં ભારત ભૂમિ હિન્દ માતાને વંદનની વાત કરે છે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. અહીંયા કહ્યું છે કે નીચે ફકરામાં આપેલી ખાલી જગ્યામાં કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકો. અહીંયા કૌંસમાં કેટલા, વધારીને, નવાઈ, દોઢ, એટલા, બે, ઘટાડીને વગેરે જેવા શબ્દો આપ્યા છે. તો જોઈએ આપણે ખાલી જગ્યા. સાધુને ખાલી જગ્યા લાગી તો નવાઈ. બીજાઓએ ખાલી જગ્યા રૂપિયા દેખાડ્યા હતા તો અહીંયા આવશે દોઢ. પછી ખાલી જગ્યા રૂપિયા સુધી આવ્યા હતા તો અહીંયા જવાબ આવશે બે. પણ આને તો મૂળમાં જ ઘટાડીને રૂપિયો કહ્યો તો અહીંયા ખાલી જગ્યામાં ઘટાડીને આવશે. સાધુએ પૂછ્યું દોઢ તો કહેવાનો પણ લેવાનો ખાલી જગ્યા, અહીંયા આવશે કેટલા.
ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર. અહીંયા એવું કહ્યું છે કે ધોરણ છના એકમ ચાર રવિશંકર મહારાજના આધારે રવિશંકર મહારાજ વિશે ટૂંકમાં લખો. શાળા પુસ્તકાલયમાંથી રવિશંકર મહારાજ વિશેનું પુસ્તક મેળવી અને તેનો પણ ઉપયોગ કરી શકો. તો જોઈએ આપણે રવિશંકર મહારાજ વિશે કેટલાક વાક્યો. રવિશંકર મહારાજે ગામડે ગામડે જઈ ગંદકી દૂર કરી, લોકોની ગરીબાઈ દૂર કરવા લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર લાવ્યા, લોકોને સારું જીવન જીવવાની સલાહ આપી, વરસાદમાં ગામને બચાવ્યા, ચોરોને સાચા રસ્તા ઉપર તેમણે વાળ્યા. તેમના જીવનનો એક જ મંત્ર હતો, સાદા વસ્ત્ર પહેરવા, સાદું ખાવું, સાદું પીવું અને સાદાઈથી રહેવું. ત્યાર પછી આપણે આગળનો મહાવરો જોઈએ. અહીંયા એવું કહ્યું છે કે ધોરણ છ એકમ એક રેલવે સ્ટેશનનું આપેલું ચિત્ર જુઓ. બુક સ્ટોલના દુકાનદાર અને ગ્રાહક વચ્ચે શી વાતચીત થતી હશે તે સંવાદ રૂપે લખો. તો દુકાનદાર કહેતો હશે કે શું જોઈએ છે ભાઈ તમારે? તો ગ્રાહક કહેશે કે મને બે કોરા ચોપડા, એક પાંચવાળી બોલપેન જોઈએ છે. દુકાનદાર કહે ચોપડો કેટલાવાળો આપું? તો ગ્રાહક કહેશે કે દસવાળા. દુકાનદાર કહે કે પચીસ રૂપિયા આપો. ગ્રાહક કહે આ લ્યો પચીસ રૂપિયા, તમારો ધન્યવાદ. ત્યાર પછી બીજું જોઈએ. અહીં કહ્યું છે કે તમે દુકાને કોઈ વસ્તુ ખરીદવા જાઓ છો, તમારી અને દુકાનદારની વચ્ચે થતો સંવાદ લખો. દુકાનદાર કહેશે કે શું મદદ કરી શકું તમારી? તો હું કહીશ કે મને એક કંપાસ અને એક પાંચવાળી સ્કેલ જોઈએ છે. દુકાનદાર કહે કંપાસ કેટલા રૂપિયાવાળો આપું? તો હું કહીશ કે પચાસવાળા. દુકાનદાર કહે પંચાવન રૂપિયા આપો. ગ્રાહક કહે આ લ્યો પંચાવન રૂપિયા, તમારો ધન્યવાદ. ત્યાર પછી ત્રીજો સવાલ, કૌંસમાંથી યોગ્ય વાક્ય ખાલી જગ્યામાં લખી અને સંવાદ પૂર્ણ કરો. કૌંસમાં આપણને કેટલાક વાક્યો આપેલા છે. તો યુસુફ અને વિરેન વચ્ચેનો સંવાદ છે. યુસુફ કહે ચાલને આજે તો સ્ટેશને ફરવા જઈએ. વિરેન શું કહેશે? ના, મારાથી નહીં અવાય. તો યુસુફ એને પ્રશ્ન પૂછશે, અરે કેમ, શું થયું? તો વિરેન કહેશે કે આજે મારા ઘરે હું અને દાદા જ છીએ. તો યુસુફ કહેશે તો શું થયું? વિરેન કહે દાદાને વારંવાર પાણી પીવા જોઈએ છે. યુસુફ કહે તો તેઓ જાતે નહીં પી લે? વિરેન કહે ના, તેઓને ગઈકાલે ખૂબ તાવ આવ્યો હતો, આજે ખૂબ અશક્ત છે. યુસુફ કહે તો ચાલ હું પણ તારા ઘરે આવું. ચાલો ત્યાર પછીનો મહાવરો જોઈએ. તો અહીં એવું કહ્યું છે કે આપેલા ગીતને આધારે પ્રશ્નોના ઉત્તર આપો. તો અહીં આ વાત કદી ન ભૂલાય ગીત આપવામાં આવેલું છે. તો આ ગીતને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનું છે અને ત્યાર પછી નીચે અહીં આપણને કેટલાક પ્રશ્નો પૂછ્યા છે તેના ઉત્તર આપવાના છે. પહેલો સવાલ, સવારે શું કરવાનું કહ્યું છે તેનાથી શા ફાયદા થાય? તો સવારે વહેલા ઉઠવાનું કહ્યું છે, વહેલા ઉઠવાથી શરીર સ્વસ્થ રહે છે. બીજો સવાલ, પાણીના વાસણને ચોખ્ખું કેમ રાખવું જોઈએ? ઉત્તર, પાણીનું વાસણ ચોખ્ખું રાખવાથી આપણે બીમાર પડતા નથી. ત્રીજો સવાલ, ગીતમાંથી પ્રાસયુક્ત શબ્દ શોધીને લખો. તો ઉદાહરણ અહીં આપેલું છે જવાય અને રમાય. તો એવા પ્રાસયુક્ત શબ્દ છે ભૂલાવ, ઉઠાય, કરાય, પીવાય, રખાય અને અપાય.
ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો ગીતમાંથી શોધીને લખો. મોડાનું વિરુદ્ધાર્થી થશે વહેલી, સાંજેનું વિરુદ્ધાર્થી થશે વહેલા, અરે સોરી સાંજેનું વિરુદ્ધાર્થી જે છે તે થશે સવારે. અહીંયા સાંજેનું સવારે થશે, ખાસ યાદ રાખજો. અનિયમિતનું નિયમિત અને અપમાનનું થશે માન. ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, ઉદાહરણ મુજબ વાક્ય લખો. જો ઉદાહરણ તરીકે આપ્યું છે કે ચાવી ચાવીને ખાવાનું ખવાય, તો હસી હસી આપ્યું છે તો આપણે વાક્ય બનાવીશું હસી હસીને રમતો રમાય. ઘસી ઘસી આપ્યું છે તો કહીશું કે ઘસી ઘસીને સ્નાન કરાય. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજો પ્રશ્ન. અહીંયા એવું કહ્યું છે કે તમે મગર અને વાંદરા વાંદરો આ વાર્તા તો સાંભળી હશે, તો તેના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો સવાલ, તમને આ વાર્તા શા માટે ગમી? તો ઉત્તર, વાંદરાની બુદ્ધિના કારણે આ વાર્તા મને ગમી, કે વાંદરાએ જે બુદ્ધિશક્તિ અપનાવી, જે બુદ્ધિ અપનાવીને બચી ગયો એથી. આ વાર્તામાં આવતા પાત્રોના નામ તો મગર, વાંદરો અને મગરી. ત્રીજું, મગરી જાતે કાળજું લેવા કેમ નહીં ગઈ હોય? કેમ કે વાંદરાનો મિત્ર મગરી ન હતી, એનો મિત્ર તો મગર હતો એટલા માટે. ચોથું, મગરે શું ભૂલ કરી? તો મગર વાંદરાને પાણીમાંથી ઝાડ પાસે લઈ આવ્યો એ ભૂલ કરી. પાંચમું, કોણ ચતુર કહેવાય અને કેમ? તો કે વાંદરો ચતુર કહેવાય, કેમ કે એમણે મગરને મૂર્ખ બનાવ્યો. છઠ્ઠું, મગરે શું કર્યું હોત તો સફળ થાત? મગરે વાંદરાને રસ્તામાં વાત ન કરી હોત તો તે સફળ થાત. મિત્રો, ફરી મળીશું આપણે ભાગ બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર gujarati વિષયના અને gujarati સહિતના બધા જ વિષયની swa adhyayan pothiના તમામ સોલ્યુશન મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ નિયમિત રીતે મૂકવામાં આવે છે. તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ વીડિયો તમારા મિત્રો અને દોસ્તો સુધી જરૂરથી પહોંચાડજો, જેથી તેઓ પણ આ વિડીયોનો અભ્યાસ કરી શકે.